લઘુકથા રાંડેલો જીવ. લેખક છે Sunita Ijjatkumar. શારદા જેવી કામે આવી કે તરત તમારા બેને એનો ઉધડો લીધો. કાં ગઈકાલે નહોતા પધાર્યા? મારી પત્નીનું આવું ક્ષુદ્ર વર્તન મને ન ગમતું. એ બિચારી વખાની મારી ઉંબરો ઓળંગી કામ કરવા નીકળી હતી. રાંડ્યા પછી પણ શેષ જીવન જીવવું તો પડે ને. એની પાસે પેટનો ખાડો ભરવા મજૂરી સિવાય બીજો રસ્તો પણ નહોતો. બચાડી કાચી ઉંમરે કરમાણી હતી. હે, એક સ્ત્રીને બીજી સ્ત્રીની વેદના ન સમજાય? મંજુનો ધખારો આછો થયો એટલે હળવેકથી શારદા બોલી, ભાભી, હું તમને નહોતી કહેતી કે મારા ભાઈને ઓલી દૂરની મોટી હોસ્પિટલે દાખલ કર્યો છે? તમારા ભાઈ ગયા કેડે હું તો ઘરથી કામે ને કામેથી સીધી ઘર સિવાય ક્યાંય જતી જ નથી. વિધવાબાઈને એકલી ક્યાંય ભાળી જાય ને તો લોક તરત કહેશે કે આ રાંડ અહીં કામ આંટા મારેશ. કેટલાને સમજાવવા જાઉં? ગામને મોઢે થોડા ગયણા બંધાય છે. તે મને બીજે ક્યાંય એકલા જતા ભો લાગે. મારી મોટી બૂન જતી રહી તે હું એની હારે જતી આવી. ભાભી, હું તમારા ભાઈની મોંઘી થાપણ છું. તે મારું કોઈ મોડું બોલે તો મારે કૂવો પૂરવો પડે. શારદાને સાંભળીને મને મારી હારે નોકરી કરતા કાંતા માડી સાંભળી આયા. માડી જુવાન વયે રાંડેલા, ચાર નાના બાળકો હતા. માડી અંગૂઠા છાપ, પણ એના ઘરવાળા સરકારી નોકર હતા. તે રહેમ રાહે માડીને સફાઈ કામદારની જગ્યાએ લઈ લીધા હતા. માડીએ કામ દફતર શરૂ થાય એ પહેલાં કરવાનું હોય. માડી વહેલી સવારે આવી ઝાડુ પોતા કરે. કામ કરવામાં સાથે બીજા બે જણ પણ હોય. માડી ભીતરે ફફડતા હોય.
જોબનને સંતાડતા સંતાડતા મોટા અવાજે હરિનામ જપતા જાય ને કામ કરતા જાય. ઓલા બે વંઠેલ જણ પોતાને આભળી ન જાય એ માટે માડી પોતે નાના હોવા છતાં બેયને દીકરા કહીને જ બોલાવતા, જેથી તેઓ એમને માની દ્રષ્ટિએ જોતા થાય. કેટલી લાચારી! હું માડીને મા માનતો ને પડખે ઊભો પણ રહેતો. આજે આખો દાડો આ વાતોએ મારા મન પર એવો કબજો કર્યો હતો કે હું સાવ નંખાઈ ગયો હતો. બિચારી રાંડેલી બાયું હળધૂત થઈ બધું સહન કરીએ જાય એટલે રંડાપો જીરવી જાય છે ને ઢળાતી ઢળાતી જીવી પણ જાય છે. આમ ને આમ વિચારોમાં હું સૂઈ ગયો. વળતી સવારે હું જેવો નાસ્તો કરવા બેઠો કે મંજુ તાડુકી, રાત્રે શું બબડતા હતા કે એની હારે બાધમાં, એને રાંડ કેમાં, એ તો બચાડી જીવન વૈતરું વેઢારે છે, કાં આટલું બધું લાગી આવ્યું? ઈવડી તમારી માં થાય છે? તમે મને તો નહોતા કહેતા ને? મેં હળવેકથી જવાબ આપ્યો, ના રે, મારાથી તને કંઈ થોડું જ કહેવાય છે. પછી હું સ્વગત બોલ્યો, તે મારી માને ક્યાં છોડી હતી કે તું શારદાને.